હા હા, આ તો થોડીક મજબૂરી નડે હે, નકર આ તો રોમ હનુમાન કૃષ્ણ જન્મ આ બંકા હોય થોડા વાળતા હોય. આ તો થોડીક ડોશીની બીક લાગે એટલે એને ખાવીનો ચોપડી જાય. વાળવા દે ને કે ભાજી નાખશે ડોશી આવતા પેલા.
હલો કાકા, અલા વિડીયો કેવો આવ્યો હે?
શું છે તારે? શું આવ્યું?
બે હજાર છવ્વીસ માં દુનિયા ખતમ થઈ જવાની હે,
એટલે આ તો હારું જ ને, તારે માની નોમની મારા શાંતિ થઈ જાય કાયમ માટે યાર.
પણ મારે પૈણવાનું બાકી હે હજુ.
એટલે આ પૈણવાનું નહીં, પૈણવું શું પછી? અમે આ પૈણ્યા જો એટલે વાળવાના વાર આવી જાય, તારે વાળવાના વાર આવી જાય.
ના આવે કશું કાકા.
એવું છે એમ? હા જા, એટલે હાવડો મિલતા.
હું એ
શું ટાઈમ આવી ગયો હે? ડોશી બે હજાર છવ્વીસ પૂરી થઈ જાય, એના એના નામનું થોડુંક રોઈ નાખું. ડોશી તું બે હજાર છવ્વીસ પૂરી થઈ જઈશ. હાય હાય. એટલે પણ મારા દીકરો બે હજાર છવ્વીસ તો હું પૂરો થઈ જઈશ. એક કામ કરું, મારા નામનું રોઈ નાખું. ડોહા તું હાય હાય. એટલે લુસા થઈ ગયા. ચાલ છે, બે બે પતી જાય, શાંતિ તો થાય ને ડોશીના નામની. ઘરે જા દે, હુઈ જા દે, ખાટલા પર ખાટલો રાખી. એટલે આ ડોશી, આ ડોશી હવે ના મેળાવે.
કાકા કેટલે હો હો મા બા મા બાપને ફોન કર્યો હતો,
હા આ રહ્યા. હા બોલ. એવું હે ને, ઓએ બે હજાર છવ્વીસ પૂરું થઈ જાય ફોન કરી દેવાનો. તારો ફોન જોઈએ તારો?
ફોન કરો. મારો ફોન તો ચાર્જિંગમાં મૂકીને આવ્યો.
એવું હે? હા તો મારો ફોન ચાર્જિંગમાં પડ્યો, કરતા જા.
હું ચોકન પડ્યો હઈકન હે ને બોલે.
ઓવે ઓવે. આમ તો છેલ્લી વખત ભયન ભેગા થયેલું એટલે વાત પતે ને, ખોટી આત્મા ભટકે નહીં અમારી.
લો કાકા ફોન લાવ્યો, ફોન કરો,
હારું એક કામ કર, બહાર જઈને કરીએ હેડ, ઓય કે ટાવર નહીં આવે નકર.
ફોન કરો, અત્યારે બોલાવજો.
હા હલો ભયા, જેટલે
હા બોલો ભયા.
ચોકણ હતા?
ઓય ઘરે હતા ભયન બે.
એવું છે એમ? અલે હું કહું, આ ઘરોમાં આવે ખરી, ભેગા તો થઈ ગયા, હમણાં થયા નહીં એટલે.
હમણાં આવીએ હવે, અમે બે ત્રણ દાડા મોટો મારવાનો વિચાર તો હે.
પણ ભયા આજ ને આજ મારો સારું, ખાલી એમને હમણાં ભેગો નહીં થયો એટલે યાદ બહુ આવે તમારી.
ચમ? એ એ હેડ હમણાં ફોન કરીએ, હમણાં ન્યા કરીએ એટલે ફોન કરીએ તને, બરોબર?
એ હા એ હા
એ સારું હેડ, હું મોટા નેનાને ફોન કરી દઉં અને પછી ન્યા કરીએ બે જણા.
એ હા એ હારું હો.
એ સારું હેડ.
એ
શું કીધું?
આવે તાર મોટા બાની. હોવે તો દી હમણાં તો ખાટલો લઈ જા અને આ બધું હરખું કરી દે ને પહાઈ આવશે તો આપણે આપણી તો રી કાઢશે.
આવેલા હે ને? હારું તે.
હમણાં ઓય મેલ દે, ઓય મેલ દે, ઓય ઓય મેલ દે બધું.
અલા કાકા તમે તો કટલું એ કેવું બનાવ્યું છે, તમારા જેવું કેટલું બનાવ્યું છે.
એ આનું ચિંતા નહીં, હવે કટલાની શું જરૂર છે કે હવે આપણે જ નહીં રહીએ તો કટલાની શું કરશું? એ કમ કર ખાટલો લેતા જા. આ મારા ભાઈની આવી જાય, મને ભેગા થઈ જાય તો સારું, મારો આત્મા શાંતિ થઈ જાય. ને આત્મા ભટકશે તો પાછા ભેગા ચોકન થા હામી.
એટલે આ પોપટનો ફોન આવ્યો છે. હવે ત્રીજાને ફોન કરવો પડશે. ત્રીજો શીખર કેટલે છે? હાલ હાલ જવાનું કીધું છે. હલો તેજા, કેટલા ભયા?
હા, હું કેનલ ઉપર હું.
એટલે આ પોપટનો ફોન આવ્યો હતો.
ચમ?
અરે એ તાત્કાલિક ભેગું થાય એમ કહેતો કે ભયા ભેગો થઈ ગયો હોત તો સારું હતું, કે નવ વર્ષ બે કે ભેગા થઈ ગયો તો સારું એમ કે.
અલ્યા પણ મારે કોમ હે, ચા બુડા, હું કાલ ભેગો થયા, તું જા આજ જઈએ.
અરે બુડા હેડને બે ભાઈ જઈને આવતા રહે, નહીં વાર લાગે.
અલ્યા પણ મારે કેનલે ઓટો મારવો બુડા, ઉલા આવી જાય ટોટમ ઘડીક થાય.
અરે આ બુડા તું આવ્યો હોત તો સારું તું, મારે બાઈકે પંચર પડ્યું હોય સારું.
સારું હેડતાર, હું મારું બાઇક લઈને આવું છું. કેટલે હે તું હાલ?
હા હું હોય કણ તમાકુ પીલા ભાગતો હતો.
સારું તો આમ રોડ બાજુ આ હેડ, હું આવું.
સારું હેડ ફટાફટ આવે તો હું હાલ જ નીકળું તો.
સારું ફટાફટ હું આવું હેડ.
એ સારું હેડ.
એટલે અહીંયા ખસલારો જાણે તાણે આવો તાત્કાલિક તો સરે ઘડ્યો હોય.
હવે વાત સાચી, પણ હવે શું કરું કે હવે ફોન આવ્યો જાવ તો પડશે જ.
સારું હું આવું રહ્યો.
સારું આ પાસે એનો છોકરો ન નહવાળ્યો મારા દિવસ કોક ને કોક લઠ્ઠું લઈને આવ્યો છે, કીધું હશે. હા જા દે મને તો પેલા ભેગો થા. હા હા જા હાલ જ આવશે.
એ હા, આખો દાડો હમણાં ને હમણાં ખસલા હોય. પેલો વળી ઓલાને ફોન કરશે ને એ વળી મને ફોન કરશે. ફોન તો કોઈ દાડો કરવા જ નહીં દીધા. હાલથી હટતું જ નહીં. જાવા દે, મને પડતું મેલવા દે. પેલાનો ફોન આવ્યો, નહીં જવું તો હમણાં વીસી બરશે પાછો. જાવા દે, ખસલા હોય નવરા. છોકરું પાછું ગોંડ મોકલું થઈ ગયું છે. આ તો જવું, છોકરું બહુ દોઢું થયું ને તો કોણ પટની ચાપતું.
આ મારા હશે નાટક જ હોય બધાને. એટલે ભાઈ આવી ગયો તું એટલી વારમાં?
આઈ ગયો, આઈ ગયો.
હોવે એટલે બાઇક લઈને બાર કહેતો હતો સાયકલ લઈને.
આવી મારું બાઈક. આવો રોંગ, મજામાં?
હા રામ રામ, મજા મજા ભયા.
તમે શું બુડો આખો દાડો નવરા નાટક કરતા હો લે?
અરે આ પેલાનો ફોન આવ્યો તો પોપટિયાનો.
શું પોપટ? ઈ તો નરવું હે પોપટિયું તો આખો દાડો.
અલ્યા ઈ શીખર શું કરે?
એટલે કોમ કરવા દીધા નહીં હકે.
અલ્યા પણ એનો એનો છોકરો છે ને એ તો નવા નવા કોઈક નાટક લઈને આવ્યો છે.
હા, શું નાટક બુડા? મશીન ચાલુ થતું નહીં, હું તો બધું મેલીને આવ્યો અહીંયા.
હા હા તો જ ફોન કર્યો હોય. મશીન તો આપણે હમું કરી નાખીએ એટલે બુડા તું તા ભાઈ કારીગર તું જા દે બુડા, મને ચોપ આ મોટા ભાઈ બા ગાડી આલા સાયકલ હકાવરાઈ
લે જવા દે હવે. શું મોટા ભાઈ, એ પેટ વધારીને ફરો હોતી.
જા દે હેડ તાર. હા જા દે ભાઈ, હાલો બેસી ગયો.
જવા દો.
એટલે અહીંયા ચા જા દે ભાઈ કોટામ.
એટલે પણ જતી રે.
અલ્યા શું થયું?
હા હા, મજા આવી ગયો બાકી.
બુડા તારો તો વજન જેટલો, માર તો ભેટ નીકળી ગયા.
અલ્યા ભયા, મારો વજન ખાલી સાઠ કિલો જ છે, નહીં બહુ.
શું સાઠ કિલો હે? ઓહો હો હો હો, વજન તો કા ભયા, તું ભજન હારો ગાય.
ભજન ગાવાના હોય પણ ભગત તો આપણે રાતે ગા.
બીજ જાય
હા, પોપટીયો પણ બેઠો બેઠો નવો નવો નાટક કરતો
એ
નાટક હોય મને.
હતો.
મારા ભૈયા ભૈયા ભૈયા,
એ ભયા,
હો ભૈયા આવો
આવો.
હવે મારા બા આયા.
સો વર્ષનો થા બધા. આવો, રામ રામ, નવા વર્ષના રામ રામ.
આવો. શું કહો, શું તંબુરો રોમ રોમ?
ચમ
એટલે બે હજાર છવ્વીસ તો દુનિયા પતી જાય. શું તંબુરો રોમ રોમ કરવો હો?
એટલે આવું કોને કીધું?
આવો ભાઈ, મજામાં?
આવો જા, તું પોણી ભરતાય.
અલ્યા બુડા, હોનો તો વજન એ જેટલો, મારો તો ફેટ નીકળી ગયા.
એવું છે એમ?
હા
આ ફેટ એક દાડા પૂરતા જ છે.
જમ ભાઈ.
તો બે હજાર છવ્વીસ તો દુનિયા પતી જાય છે.
અરે કાલ પત્તી હોય તો હાલસો પત્તી હોય, પણ એમ ઓનો વજન હાથી બેહારો ટ્રેક્ટર બાઈક ચીડે, અલ્યા સાયકલ ચીડે હાથી.
ચમ તે
એવું છે એમ?
હા
ખોરાક એવો હે ને,
શું ખોરાક?
ડોશી ખવડાવતું લાગે સારું સારું,
અમન તો ખવડાવ જ ને ભયા.
અરે ડૂસી તો ઊભા ધોકા ખવડાવે.
ના ના ભયા,
તો એ પણ શરીર તો વધતું જ જાય છે.
હે તે ઈ તો બારે હોટલમાં ખાય.
હા એવું છે એમ?
ઉવે હું જેટલી વખત મારું પડે.
ના ના ભયા, ઘરનું ખાયા હો. ઈ તો કુક દાડો જે વળી.
એટલે છોકરા જોડે પોણી જ મંગાય.
એ મગાયું, લઈને આવ્યો.
લો બા.
આ એટલું તો ચાલશે નહીં.
હા પણ મગાવ્યું બીજું. આ તો પીવો.
ઓહો, તાપ ચડી ગયો તાપ.
ખોરાકની જગ્યાએ પોણીનો ખોરાક વધારે લાગે.
અરે આ તો ભરહડ્યું છે.
ચમ ભાઈ મોતી આયા શું? મોતિયા ઉતરાયા?
ના,
લે ભરતાય.
બટે ભરતા
તો શું થયું?
આ તો બજારમાં બારો બાર આવ્યો.
એવું છે
ભાઈ, હગાની એક સારી વાત છે.
એવું છે એમ? પણ આનું મોઢું જ નહીં દે.
હા, ડોશી જેવી છે બહુ કીધું મેં.
કેટલા વર્ષની છે?
હો બા, તમે હું પૂંછડું હગું કરાવશો?
હા, કેમ
બે હજાર છવ્વીસ માં તો દુનિયા ખતમ હે.
ચમ લે?
કોને કીધું આવું?
હું જ ને.
તો કોને કીધું?
ઈ તો કહેતો તાર ફોનમાં જોઈને તાર તો મને કીધું, તાર તો મેં તમને આગળ બોલાયા ભેગા થવા.
અલ્યા બુડા લોબડ ઓઠાની જો તું બુડા વાત હોભરે છે.
અલ્યા એ તું તો બુડા, અરે એવા વિડીયોમાં ના પેલું કરવાનું હોય, વિશ્વાસ ના કરવાનો હોય.
એટલે એ
એવા તો પંચોતેર વિડીયો આવે ને સો વિડીયો જાય.
પણ ઈ આવે એટલે મને કહેતો કે દોડતો દોડતો આવે એટલે મુકો સાચું હોય છે.
અલ્યા ના ના ભાઈ, આ વાત તો સાચી છે, વાત તો મેં હોભરી હતી.
એટલે તો તું એની વાત એ વાત સડી ગયો તો
અલ્યા એવું નહીં, મેં તો બોમ્બનો ગોરો પેલો શું કહેવાય આગનો ગોરો પડતો જોયો હતો.
હે
હુવે જ ને તાર
તાણે
ના હોય તો મેં કુદા જોયું નહીં, માર તો પેપર.
હુવે. અને એક હતો હમણાં રાતે હું ઊંઘ્યો હતો ને ખેતર, તે બુડા ઉડીને આવ્યો ને મને તો એવું લાગ્યું કે માથે પડ્યું, તે દે પડ્યું ત્રણ ખેતરવા ઓલી બાજુ.
હમ હમ હમ
તે શું ખાડો તો પાડી જ નાખે ને તારા બા ઉપરથી ગોરો પડે તો ખાડો ના પડે.
હે પડી ગયો છે ને
તાણે
આમ તો પાણી ભર્યું છે ને ખાડામાં તો.
અલ્યા પાણી શું તારા બા ડીઝલ ભર્યું અંદર?
તાણે
હમણાં હું મશીનમાં લાવીને ઠૂચ્યું છે સાડા
ના હોય. હે
ટેન્કરે ટેન્કર ટેન્કરે ટેન્કર ભર્યું છે ને તો
ત્રણ લીટર. હુવે તારે જવું જાજી લેવા.
એવું એમ?
હા દોઢઈનું કરે છે પાછું લાગે તને.
એ તો ખબર છે, નોનપણથી છે, આપણે ચોની ઓળખતા.
હુવે
આપણો ભાઈ છે ને.
અને હે એ ભયા પોપટિયાને તો મજા હે ને.
હા હા પોપટિયા જો ને મારા બેટા ભેંસ્યું ને ગાયું ને તમાકુ ને એડા ને બોર ને.
જોજે આ બે તો બાઈક પડ્યો.
એ પોપટ, અલ્યા બીજું બધું જ બરાબર બુડા, બે બાઈક પડે એક બાઈક તો હાલ.
હા અલ્યા શું હાલે, આપણે બે હજાર છવ્વીસ તો દુનિયા પતી જાય, બાયક ને કરશો શું તમે?
અલ્યા બુડા તો બે દાડા હાકીને હું રાજી ના થું.
અને તમે શું કહો મજા? આ જો ધોતિયા ધોતિયાના ફોડા પડી ગયા, પહેરવાના નહીં હાર ખર્યો તાણે.
અલ્યા એ આ દૂધિયું જો લ્યા, અલ્યા વાના દાડા ફર્યા હે.
એટલે હા મારો દીર કંજુસિયો હે, કંજુસિયો હે આર્યો.
હે કંજુસીઓ.
અલ્યા ડોશી કોઈ હુજવાત દેતી નહીં, વળાય વળાય કરે આખો દાડો.
ઓય આપણે મારી વાત ઉપર.
વાળ્યું જો બધું મેચ વાળ્યું છે.
કાકા, મને પતંગ ને એવું તો લાવી દો.
હા અલ્યા તાર મોટા બા બેઠા એમને કઈ લેવરાવશે?
હે બા, મને દોરડી ને એવું તો લાવી દો.
હા બેટા, હા બે દાડા રે, હું આ થોડા કેડા બેડા વેચું અને તો હજી દૂધનો પગાર આવે તો હજી પછી લાયેલું તો.
એક શિવમ નો ડબ્બો લાવવાનો અને એક ચાઇના નો ડબ્બો લાવવાનો હે.
હા એટલે ચાઇનાનો ના લવાય.
ના બા, મારે ચાઇના દોરડી જ લાવવાની હે.
ચાઇના ચાઇના
અરે ના બા, મારે
અલ્યા
ચાઇના શું કરે?
દોરડી જ
અલ્યા છોકરા ના મરાય બુડા
ચાઇના શું કરવી છે?
અલ્યા છોકરા
મો.
એટલે આપણે ચાઇના લવાતી
જેવો તો થાય છે.
ના, મારે ચાઇના દોરડી જ લાવવાની હે.
છે, આ તો ચાઇનાનો આળો લઈને બેઠો.
ના
અલ્યા ચાઇના ના લેવાય, બંધ થઈ જાય.
હારું સોનો રે સોનો.
ચાઇના ના લવાય,
ના, મારે ચાઇના દોરડી જ લાવવાની હે.
અલ્યા ચાઇના નહીં લાવી.
એ ઈ પાછા તને કરે, તું પેલા ચા મિલાતા, ચા ચાઇના ડબ્બો આવશે, જા તાર બા લેવરાવશે.
તો બાને કહેજો ચાઇના દોરડી લાવી દે.
હારું તું જા ચા મિલાતા.
ચાઇના નહીં, ચાઇના નહીં, શિવમને બે લાયા લઈશ અને ખો પતંગ નહીં
ના, એક શિવમ નો ડબ્બો અને એક ચાઇના નો ડબ્બો.
એ તું ચા મિલાવતા જા.
અલ્યા ના વપરાય, ના પાડું, ના પાડું, નપટા ને
એટલે તું ચા મિલતા જા હવે. હારું તું ચા મિલાતા જા.
છોકરા માટે લાયા લઈશ, સુરત થી ફિરકી લાયેલું પુડા શું મોણા છે
બુડા જાય ના દોડી ના વપરાય.
એટલે પણ હું એ ના પાડું પણ કેવું કને?
તું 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 નાનું હતું તાર નપટું જ હતું, મને હું તને નહીં ઓળખતો.
હવે ભાઈ મોટા થાય એટલે મારે શું કેવું તમને?
આ આ જબર ચાઇનાનું લઈને દોડતું ડબલું.
એ.
હોવે
એ તો મેં સગાઈ એટલે મારો મારો છોકરો તો સગાવે કે ના સગાવે ચાઇના?
તારો છોકરો બુડા હું આગળ કપી જાય છોકરાની.
અને કરંટ
એવું એમ?
તો પછી તો પછી
આવે ખબર હે? ઓય
હે અલ્યા પોપટિયા, આ જો ને પણ ડાબડી પહેરીને બેઠા હું હારો લાગુ હું ના પહેરું?
હા હા એવું હે? તમે નહીં હારા લાગતા, હું હારો લાગુ, હું પહેરું.
એટલે ભાઈ આ તો તાર એટલે આ તો પણ પેલા રિયાના ચશ્મા હે, મોતિયાના ચશ્મા હે.
અલ્યા અલ્યા આ તો પેલા મોતિયાના બુડા હાલ ને હમણાં
એવું હે? મોતિયા શોટ છે નકર આપણે.
ઓય મોતિયાના ચશ્મા હે, ખબર
મોતિયા શોર્ટ છે તમને ઉપાડ્યું થશે.
એવું એમ?
નહીં તમે ચો અમારે ખબર લેવા આવો કોઈ દાડો.
પણ અમને કીધું જ નતું ને તમે.
આ તો કો કોઈ એટલે ભયા ફોન કરે તરત ભયા આવજો.
એ હે રૂજી હોય નકરી કપાસી ફૂટી
એ કાકા, ચા ખોટ તો પતી ગઈ હે,
હા એટલે એ લોસા મારે ભાઈ ચા ખોર તો પતી ગયું હે.
બસ
તો દૂધ ઉકારો, અમાર તો દૂધે સાલ છે.
જા આવ દૂધ ગરમ કરાવી લેતા જાય.
જો
પણ દૂધ તો આજ ચો ગાયે દોવા આપ્યું હોય તો દૂધ હોય જાણે.
એવું હે? લોસા માર્યા તમે તો.
જેલની થઈ ગઈ છે.
એવું એટલે વેલા રાતે છૂટી જતી.
હા
હે લ્યો, હું સમાચાર લેવા આયા, નહીં શાક નહીં પોણી
તાણ
પોણી તો પાઈ ભયા
પોણી સારું દૂધવાર હે,
પાહુ પર તારી લોટો જાય લ્યા.
હા ભલા,
હોવે
પોણી પાયું ને ઓમ પાયું.
તાણ શું
નહીં શાક નહીં પાણી લ્યો ભાઈ તો ધોડીને ઉડ્યા આયા હોય તરત ફોન કર્યો ને ભાઈ પહોંચ્યા.
એટલે પણ પણ ભાઈ મને ખબર નથી કે મેં જોયું નતું.
હા
ડોશીને કીધું, ડોશીએ મને કોઈ કીધું નતું.
તારી ડોશીએ નપાવટ છે,
આપણે તો લાગણી હોય એટલે આબુ તો પડે. ભાઈનો ફોન આવે તરત ના આબુ પડે.
લાકડી લાવી દી પણ રહી ગયો.
વાત સાચી, પણ હવે ફોન તો કરે એટલે આબુ તો પડે જ ને ભયા.
સારું હવે પાણી મંગાય, હવે તાર પાણી પીને જઈએ, બીજું શું થાય?
રહેવું નહીં
ના રહેવું નહીં આજ તો.
માર તો રહેવું છે, આજ તો રોટલા ખાઈને જવું છે.
તું
એવું કરું છું.
હા આપણે તો એ ના ઊંઝા જો હવે.
તો અમે એ આ તો નકરું મફતિયું ગોતતો જ હોય તમ તાર રાય.
હા
અને ભેંસાનું સોણ વરાવરાય હો, એટલે બીજી વખત આવતા વિચાર
હા
એ ભગવાન, આપણે તો હુઈ ગયા.
કરે, ના હોય તો હાલ જ વરાવરાય. એટલે જેમ ખબર હે હાલ વરાવરાય એટલે હું એ જોતો જઉં હો.
હમણે હમણે મોડા. હા
તીજા તું એ રે રાત ના હોય.
હે કાકા, માટલામાં તો પાણી પતી ગયું હે.
હા પતી ગયું.
હવે કુંડે ભલે સારું કે.
કુંડીમાંથી પલ્લાય. હો આ હામણો હાલ.
તીજા એ તીજા
એટલે બાપને બેટો બે શું ગપસપ ગપસપ કરવા લ્યા.
તીજા
કશું નહીં કશું નહીં.
હા હા હા
એ તીજા, એને શું કીધું ખબર હે? કે માટલામાં પાણી પતી ગયું કે ખાડામાંથી ભલાય કે
અલ્યા એ તો ભાઈ હે હવે નો નો જવા દે, એ તો છોકરું તો મજાકી હોય બુડા, એમ કે માથે ના લેવાનું હોય. એ હું તો નીકળું બુડા, મારે જાવું હો.
ના તીજા, આપણે બે રહ્યા રાત.
બે રો અલ્યા રો રો
અલે ના બુડા મારે જવું હોય. અરે મારે બુડા ઘઉંમાં ગાયું આવે ખાઈ જાય તો પછી બીજા હું યાર ઘરે ના રહી શકું શું યાર હું હોય એટલે હું નીકળું.
એવું એમ હારું.
ઉપર એને ડોસી મારે છે.
હા એટલે ભાઈ ડોશી મારે તને આ કેરા બુડા ભાઈ
એટલે કોણ કહેતું બુડા તને આવું? એને ભૂખ આવે ઓય હમણાં હું શું કહું એ
એવું હે? હા
હમણાં જો ડોશીના લુગડા ધોતો હતો, પછી મોહન ઉઠી ખાવા બનાવી ડોશી તો આમ બુડા પગ ઉપર ખાટલા ઉપર પગ ચડાય ને ઊંધી હતી.
હા
હું કહું ચમ ઓય ઊંઘ્યો હો, આ બધું કોમ પડ્યું ને? તે રાતિકને શું કે ખબર ઈ રીન કે મેં તો કે નોકરાણી રાશી કે.
એ ભયા હાચે હાચું કહેજો, તને તારું ડોશી વાહન તોડાવે કે નહીં તોડાવશે?
હા હા ના હું તો બુડા નહીં
એટલે ઓય કારણ કે આ દુઃખની વેદના નહીં કહેવાતી, મને તોડાવે મારી ડોશી. તને કેવું કે તઈને ભાઈ ખરખા છો.
ના હોય તો તો આપણે બધા હરખા એટલે પણ પાછી વળી ડોશી ઓની ડોશી તો રાતિકને શું કહે ખબર કે હૈરીન કે નોકરાણી મૂકું ચો હે તે બુડા હું તો આ બાજુ જોવા આવ્યો, એ ઈ ધોતો હતો ઈ બાજુ.
હા હા
અરે મૂકું નોકરાણી કોણ હે? તે કે હું હું કે હું ભયા. તે કે અલ્યા કે જમ ધોવે રહ્યો વહણ ને એવું. તે કે જો ભયા કે દુઃખની વેદના કલાક રોવા બેઠા, હું તો ફોલાઈને લઈને મેલીને આવ્યો અહીંયા. તે આ તો એવા હે તમ તાર કોમ કરાય વાર છે ખરી, વહાણે ધોઈ છે ને પાણી ઉપાડી નાખી દે.
એવું એમ તો ભાઈ તું યાર ને તો તું આજ તો તાળી મને કોમ કરાય.
ના બુડા મારે પેલા ઘઉં કઈ જાહે.
કારણ અલ્યા અલ્યા પણ મારે ડોશી કોમ કરાય કરે સૂત્ર કાઢ નાખે મારા.
એટલે બુડા પાણી પાણી છૂટ્યું છે, મને જવા દે બુડા હાથ નો દાડો હું જઉં હો.
હારું
કોઈ રેવાય નહીં, આ કોમ કરાય કરાય તોડાઈ નાખી એવા.
ભયા ચો હુઈ ગયા હાલ ને હાલ.
હા, અરે સમજ્યા ને બુડા માતા એક તો કંટાળ.
અલ્યા પણ મને થોડીક વાર કોમ, આ થોડું કોમ કરાવો તો મારે કોમ પતી જાય.
શું કામ કરવાનું?
આ બધું ઘરનું કોમ કરવાનું છે,
અલ્યા ઘરનું કામ તો બુડા હવે શું તું તું નહીં કરી તો ડોસી નહીં કરી હતી?
ડોશી નહીં કરતી તાણ જ ને. એક કોમ કરીએ આપણે બે ભાઈ થઈને કરી નાખીએ થોડું થોડું કોમ.
હવે શું નહીં કરી? અલ્યા એક તને વાત ઓફર, મારી વાત ઓફર, તને એક વાત સાચી કરું.
અલ્યા ઉભા રહો, ઉભા થો. હા હા,
હવે હું બુડા કંટાળીને આવ્યો હું અને એક દાડો તો રજા પડે કે નહીં? તું બુડા શું આમ કરે? મારા ઘરે આટલું કામ હોય તું આમ આવે કરાવે હે?
એવું એમ તમે ઘરે કરો ને કોમ?
કરીએ જ છે ને તાર તઈને ભયાન એક જ જેવી વેદના હે, તને નહીં ખબર?
એ તો મને ખબર, એ તો તમે પણ તોય ભાઈ મને તો થોડુંક કરાવો તો મારે પતી જાય.
તારે અલ્યા એ મને બુડા વિહમો ખાવા હતો તો એટલે તો હું રાત રહ્યો હું.
અલ્યા પણ આખી રાત પછી હુઈ જ રહેવાનું હા આપણે બી. એટલે પણ પાંચ દસ મિનિટનું કોમ થાય.
એક દાડો કે કોમ ના થાય એમ, એટલે તો હું રાત રહ્યો, એટલે તો હું રાત રહ્યો.
તમે ખાલી વાર દો, હું નથી વાહન લાઈન ધોઈ નાખું.
નક હું જતો ના રહ્યો તે હંગા હંગા.
આ ભયો મોને એમ લાગતા નહીં કરવાની શું. એટલે આ ભયો મોનતા નહીં, પણ ગમે કરીને ફોહ લાઈન લઈ જવા સોણ ઉપડાવું છે, કારણ કે હું એકલો ઉપાડી તો તૂટી જઈશ. લઈ જઉં પ્રેમથી ફોહ લાઈન લઈ જઉં, એમ તો નહીં આવે. ભયા હેડો આપણે ભેહા હોમે ખાલી ઓટો મારતા આઈએ.
હા યાર નહીં બેહવા દેવો માં તો ના લગી રહી, નહીં બેહવા દે કડી કે.
એટલું ખાલી ઓટો મારતા આઈએ. હેડો એક કામ કરતું, દોડીએ અને પાવડો લઈને આય.
હારું.
આ હાવેડો હંગાત લઈ લેવાના. શું થયું ભાઈ, આ ભાગડી છૂટી ગઈ?
ઓવે
આ ચશ્મા દેખાય છે ને
બધું દેખાય ને, કેમ ના દેખાય? મારે આવું બાઈક લેવું હો ભાઈ.
એમ ને?
ઓવે
સારું,
કેટલા લાવ્યો તો?
વીસ હજાર સેકન્ડમાં.
બે હજારનું એ
હોવે, નવી લેવાની તો આપણી પહોંચ નથી.
એવું હતું એમ,
હોવે, શું થયું ભયા?
કશું નહીં.
હેડો.
કાકા બધું કમ્પ્લીટ કરીને નીકળ મૂકીને આવ્યો.
હા એમ ને, સારું તું જા કરે, હું આવું.
સારું, તમે આવો.
હા
ગાય મારતી નહીં ને?
ના રેલી હે કાંઈ નહીં.
રેલી રેલી તો મને ખબર, પણ મારતી નહીં ને.
હમ એ ભયા તમે આટલું ખાલી આ વાળી દોર ભેગું કરી દો ને પછી આપણે બે થઈને નાખી દઈએ.
હમ સારું વડો.
હા લો, એ તું દોડીનો પાવડો લેતા.
મારો ઓછો મારો ઓછો મારો મને વળાવડા છે.
એ તું બાને ભરી ઉપડાય, હું અહીં બેઠો હું, આ બધું ભેગું કરું.
આટલી ઘડી છે. આ ભલે હેડ.
આજ શાંતિ થઈ ગઈ, આજ ભયાન ખબર પડશે મફતના રોટલા જેડું તોડાય. મારી ડૂસી મારો વારો કઢાય, ભયાનો મેં વારો કાઢ્યો. લે ભયા કી બાજુ?
હા અલ્યા આ પુલિયા આખો કરું છું.
હા
બોલે હાથમાં આવતો નહીં. લે લે આ છોકરા લે,
એ બા આટલે લેતા આવો.
મારા ઓછો મારો
પેલા હઈ લેતા આવો, એક પડ્યો હજી.
વાચ ડાયરેક્ટ નાખી આવજો ને પેલા બીજા કઈ જવા દે. આ મારો જીવ મને સોન ને બોલ્યા ને બોલ્યા ભરાવે છે બરોબર. આ સોન તો હું ઘરે નહીં ભરતો ભયા, ભલે વાહન ને એવું તો ઉટકવું પડે, પણ સોન ને એવું તો નહીં ભરતો. હેડ મને ખાધું તો લાગે.
હે કાકા કાકા, પેલા મોટા બા તો જાય ના હે.
હા એટલે બોલાય બોલાય બોલાય. એ ભયા ભયા, એટલે રોટલા ખાઈ જાજો.
એ રોટલા નહીં ખાવા રહેવું, હવે મારે જાવું હે.
એટલે આ લોથા કર્યા ભયો જ નહીં ગયા.
તો હવે શું કરશો?
હવે શું તારે મારો થોડું ઉપાડવું પડશે, બીજું શું થાય? ઉઠા યાર દોડ્યું, તારે ઉપાડવું પડે તું છોકરો ની.
તો હું નહીં ઉપાડું હો. એ કાકા, મારું માથું બગડી જાય.
હારું હારું,
લો તમને ઉપડાવું.
એટલે ફોન પકડ ફોન પકડ ફોન પકડાર્યો. આ આ લાય, આ વરડ હું નાખતો તું આય. એક મોડ મોડ ભાઈ હાથમાં આવ્યો તો એ છટકી ગયો. લે આ નાઈ દે દોડ્યું ને હેડ કરે નહીં ભરું કાલ ભરશું.
આ વાળવાનું બાકી હજુ.
એ વાળવું નહીં કાલ વાળશું. આહા કંટાળી ગયા. આ તો ઉલા જેવી વાત થઈ, ભૈયા આયા તા મળવા ને બેહાર દીધા દળવા, ઈ વાળું કર્યું હે. ભયો હવે જિંદગી ભરવોટો મારે એમ લાગતો નહીં મારા ઘરે.
હે કાકા, પાહો કામ કરવાનો વાળો આવી ગયો મારે.
હા એટલે હવે ચાર દાડા ઓલે શું કામ કરવાનું? ચાર દાડા તો હવે દુનિયા પૂરી થઈ જાય બે હજાર છવ્વીસ તો શું વાંધો હે તને? ભલે પડ્યું જેમ પડ્યું એમ પડ્યું રહેવા દે.
તો હવે ચાર દાડા મને આરામ કરવા દેહો ને.
હવે તું આરામ કરે કે આરામ કરે એનાથી કોઈ મતલબ નહીં, ઉપર જઈને આરામ જ કરવાના નકરા. હારું જાય તું જઈને હું જા, મને બેહવા દે.